તો મિત્રો, આ ટ્રેક્ટર આપણે વેચવાનું છે, જીજે ટુ મહેસાણા પાર્સિંગ, બે હજાર ચારનું મોડલ છે. આખું જનરલ બનાવેલું, કલર કામ કરેલું, એન્જિન બનાવેલું, કમ્પ્લેટ મ્યુઝિક સિસ્ટમ, છત્રી એકદમ નવી છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. લારી પણ સાથે દેવાની છે. બાકી ટ્રેક્ટરમાં કોઈ ખરાબી નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. લારી છે બે હજાર ચોવીસનું મોડલ, બેથી અઢી મહિના વાપરેલી. લારી બુક વિનાની મળશે, પાર્સિંગ અત્યારે હાલમાં થતા નથી એટલે. બાકી બાવી ધોકાવાળું એવી ટેલર છે, છ એમએમ નીચે ચાદર છે, પ્લેટ. બાકી આ રહ્યું ટ્રેક્ટર, તમને ચાલુ કરીને બતાવી દઉં એકદમ. કમ્પ્લેટ બધું ઉલારીએ બુલારીએ બધું કમ્પ્લેટ થાય છે.
તો આવું કંઈક ટ્રેક્ટર છે. લેવું હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. જોવા માટે ડુંગરપર ગામે મળી જશે, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. ટ્રેક્ટર લારી આખો સેટ એક જ સાથે દેવાનો હોય અને ખાલી ટ્રેક્ટર જોતું હોય તો મળી જશે, લારું ખાલી નહીં જડે.